ભિલોડાના મઉ ગામમાં ડેમના પાણીના કારણે નુકસાન. હાથમતી ઇન્દ્રાસી જલાગાર યોજનાના પાણી ખેતરોમાં ફરી વળ્યા. મઉ ગામ નજીક હાથમતી ઇન્દ્રાસી જલાગાર યોજના આવેલી છે, જેમાં ચાલુ વર્ષે ઉપરવાસમાં તેમજ ભિલોડા વિસ્તારમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયો હતો, જેના મઉ ગામના ખેડૂતોની વાવેતર કરેલી જમીન ડૂબી જતા ખેડૂતોના વાવેતર પર પાણી ફરી વળ્યા. વીઘે દસથી પંદર હજાર રૂપિયાનો કરેલો ખર્ચ પાણીમાં જતા ખેડૂતોને હાલ બેહાલ થયા છે. પાણી ખેતરોમાં ભરાઈ જવાના કારણે પશુઓ માટે ઘાસચારો પણ લાવી શકતા નથી, જેના કારણે ગ્રામજનો મુસીબતમાં મુકાયા છે. વોટર વર્કર્સ પણ વરસાદી પાણી ઘૂસી જવાના કારણે ગ્રામજનો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા. ખેતરો બેટમાં ફેરવાઈ જતા મકાઈ, કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકોને નુકસાન થયું છે. ગ્રામજનો પાસે એક જ માત્ર ખેતી અને પશુપાલન આજીવિકાનો વ્યવસાય છે. કોઈ ધંધા રોજગાર કે વ્યવસાય ન હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મઉ ગામના લોકોની એક જ માત્ર આજીવિકા ખેતી અને પશુપાલન છે, પરંતુ ડેમના પાણી ખેતરોમાં ફરી વળતાના કારણે ખેતીની સાથે પશુપાલનના વ્યવસાય પર પણ અસર પડી છે. આ વિસ્તારના લોકો પાસે અન્ય કોઈ ધંધા રોજગાર નથી, જેના કારણે ગામમાંથી હિજરત કરવાની ફરજ પડી શકે તેવા સંજોગો જોવા મળી રહ્યા છે. મઉ ગામના ખેડૂતોએ સિંચાઈ વિભાગ તેમજ પાણી પુરવઠા વિભાગમાં પણ રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી તંત્ર મઉ ગામના ખેડૂતોની વહારે હજુ સુધી પહોંચ્યું નથી. ત્યારે તંત્ર સ્વતરે ગ્રામજનોની મદદે પહોંચે તેવી આશ લગાવી બેઠા છે.
બોલો. મારું નામ પટેલ જયંતિભાઈ મોતીભાઈ, હું મઉ ગામનો વતની છું. જ્યારથી આ ઇન્દ્રાસી અને હાથમતી જલાગાર યોજના અહીંયા આવી છે ત્યારથી અહીંના બધા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ચોમાસાની અંદર વાવેલો બધો પાક પાણીમાં ગરકાવ થઈ જાય છે અને કશું જ મળતું નથી. સાથે સાથે પશુપાલકો માટે ચારાનો પણ પ્રોબ્લેમ આવે છે અને ચારાના માટે પશુપાલકો અહીંયા ત્રાહિમામ થઈ ગયા છે. જાનવરો બધું રાખી શકતા નથી અને શું ખવડાવવું રાખે તો આ બહુ પ્રોબ્લેમ છે. અત્યાર સુધી સિંચાઈ વિભાગને, પુરવઠા વિભાગને જાણ કરી પણ કોઈ અધિકારી ધ્યાનમાં લેતા જ નથી અને ન છૂટકે હવે ગામ લોકોને ગામ છોડી અને બીજે જવા માટે મજબૂર છે, કારણ કે પાણીની સમસ્યા છે. દર વર્ષે આવું થાય જ છે, લગભગ કોઈ વર્ષ એવું નથી કે બચ્યું નથી. સિંચાઈ વિભાગ, પુરવઠા વિભાગને પીવાનું પાણી ચાર કલાક જ આપવામાં આવે છે, પીવાનું પાણી પણ પૂરતું મળતું નથી.
કેટલા વીઘામાં તકલીફ છે?
અત્યારે પાકમાં મગફળી, સોયાબીન, કપાસ, મકાઈ બધા જ પાક નિષ્ફળ થઈ ગયા છે. બોર્ડરમાં તો દર વર્ષે પાણી ભરાઈ જ જાય છે.
કઈ બે હજાર નવથી આ જ હાલત છે.
બે હજાર નવથી અત્યાર સુધી આ પરિસ્થિતિ છે.
કેટલા વીઘામાં?
લગભગ ચારસો, ત્રણસો ચારસો વીઘા જેવી જમીન બધી પાણીમાં જ જાય છે. હા.
મારું નામ પટેલ ભૂપેન્દ્રભાઈ બાબુભાઈ છે. હું મઉ ગામનો વતની છું. અહીંયા મઉમાં હાલ પરિસ્થિતિ એવી છે કે પાણીની બહુ ભરાઈ ગયું છે. ઓવર જે એની બોર્ડર હતી પાંચસો પંચ્યાસીને એના ઉપર પણ પાણી આવે છે. સરકાર એના ઉપરના જે ખેતરો છે એમાં પાણી બહુ ભરાઈ જાય છે, એટલે કોઈ એમાં ધ્યાન આપતી નથી. જો પહેલેથી દરવાજા કે ખોલવામાં આવે તો આ ખેતીની જમીન જે ઉપરની બોર્ડરની છે એ બચી શકે એવું છે. એટલે જો આ સમસ્યા મારી કાયમીની છે, જો આ દૂર થાય તો એક તો પહેલો પ્રશ્ન આ છે. બીજો પીવાના પાણીનો પ્રશ્ન છે. પીવાનું પાણી હાલ સિંચાઈ વિભાગમાં મેં જાણ કરી તો એ લોકો ત્યાંથી ડેમ ઉપરથી આપે છે, પણ પાંચ ચાર પાંચ કલાક આપે એટલાથી પાણી પહોંચતું નથી અને લોકોને આ ખરાબ દૂષિત પાણી પીવાનો અત્યારે વારો છે, એટલે આમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. અને ગામમાં રોજી માટેનું કોઈ સાધન નથી અત્યારે, કેમ કે કોઈ ધંધા પાણી છે નહીં, બીજું કોઈ અહીંયા ઇન્ડસ્ટ્રીઝ કે આ તે છે નહીં, એટલે લોકો ગરીબોને બિચારાને બહુ તકલીફ છે અત્યારે. એટલે સરકાર કંઈ આ માટે વિચારે એવું અમે બધા વિચારીએ છીએ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.